સુરતમાં આવેલી તાપી નદીમાં ઠેર ઠેર ગંદકી જોવા મળે છે. ગંદકીની જાણ S M C ને કરતા તેમની તરફથી કોઈ પગલાં લેવામાં આવતા નથી.
સુરતમાં આવેલ તાપી નદીમાં બિનજરૂરી વનસ્પતિ ઉગી નીકળી છે, જેથી ત્યાંના એક વ્યક્તિ દ્વારા સુરત મહાનગરપાલિકાને ફરિયાદ કરવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકાની સરકાર દ્વારા તાપી નદીમાં જે બિનજરૂરી વનસ્પતિ ઉગી નીકળી છે તેને સાફ કરવા માટે એક મશીન આપવામાં આવ્યું છે. કોઝવેની અંદર ત્યાંના આસપાસના વિસ્તારમાં બોટિંગ ચાલુ કરાઈ હતી, જેથી એસએમસીના લોકો ત્યાં ઉગી નીકળેલી વનસ્પતિ સાફ કરે છે, જેથી ગંદકી ન થાય, પરંતુ બીજી તરફની વનસ્પતિ સાફ કરતા જ નથી. આ મશીન તાપી સાફ કરવા માટે લીધું છે કે પોતાના ખાનગી ઉપયોગ માટે, તેનો કોઈ જવાબ એસએમસી આપતી નથી. એસએમસીમાં ફોન કરીને કહીએ કે તાપી નદીમાં બિનજરૂરી વનસ્પતિ ઉગી નીકળી છે અને તો ત્યાંના રહીશો ફોન કરવા સાથે ફોનનો કોઈ જવાબ આપતા જ નથી. તાપી નદી આપણી માતા છે, તેને સાફ રાખવી આપણી જરૂરી છે. જો તેને સાફ નહીં રાખીએ તો પાણીની અવરજવર નહીં થાય અને આસપાસના વિસ્તારમાં ગંદકી ફેલાશે, જેથી રોગ થવાની શક્યતા વધશે. તો હવે એસએમસી આ તાપી નદીમાં ઉગી નીકળેલી વનસ્પતિ સાફ કરશે કે નહીં તે જોવાનું રહ્યું છે. કેમેરામેન દિવેશ પરમાર સાથે Disha Bhuva, News for India, Surat.
તમારું નામ?
જી, મારું નામ પાંચાણી સાગર.
સાગરભાઈ, કઈ તાપી બાબતે તમે ફરિયાદ કરી છે, શું છે હકીકત?
એમાં હું એવું કહેવા માંગુ છું કે આપણે સુરત મહાનગરપાલિકાને એક મશીન આપવામાં આવ્યું છે, જે તાપીની અંદર જે બિનજરૂરી વનસ્પતિ ઉગી નીકળી છે તેને સાફ કરવા માટેનું. તો કોઝવેની અંદર જે કોઝવેની આજુબાજુના એરિયામાં બોટિંગ વિસ્તાર ચાલુ કરવામાં આવ્યો છે, તો એસએમસી વિભાગ ત્યાં જ ખાલી સાફ કરે છે કે ગંદકી ન થાય. તો આ બાજુ કોઈ આ બાજુ એસએમસી વાળા સાફ કરતા જ નથી, બરોબર છે? તો હું સરકારને એવું કહેવા માંગુ છું કે મશીન સરકારી સરકાર માટે લીધું છે કે કોઈ પ્રાઇવેટ વ્યક્તિ માટે લીધું છે કે વેચી નાખ્યું છે, તેનો કોઈ જવાબ આપવામાં આવતો નથી.
એને બીજી વાત તો એ છે કે તમે કઈ સ્વચ્છતા બાબતે ફરિયાદ કરી હતી ને તમને કઈ રિસ્પોન્સ નથી મળ્યો, શું છે આ?
જી મેં કાલે કાલે જી મેં કાલે ફોન કરેલો એસએમસી ડિપાર્ટમેન્ટમાં, તો એ લોકો ફોન ઉપાડતા હતા અને વાત કરતા હતા. અને પછી આપણે એમ કહીએ કે અમે કાપોદ્રાની નીચે જે નદી આવેલી છે તાપી માતા, એની ઉપર બિનજરૂરી વનસ્પતિ ઉગી નીકળી છે, તો એ લોકો ફોન કાપી નાખતા હતા. અને પછી ફોન કરીએ તો એ લોકો ફોન ઉપાડતા નહોતા અને ફોન ઉપાડે તો પણ ફોન કાપી નાખતા હતા.
તો તમે શું કહેવું છે તમારું આ બાબતે?
જી, મારું એવું કહેવું છે કે તાપી આપણી માતા છે, તો એને સાફ રાખવી પડે. ને જો તાપી સાફ નહીં હોય તો એની અંદરનું પાણીની અવર જવર નહીં થાય અને આજુબાજુ એ એ જ વિસ્તારમાં ગંદકી ફેલાશે. ગંદકીને કારણે આજુબાજુ વિસ્તારમાં પણ રોગ ફેલાવાની શક્યતા ખૂબ વધી રહી છે.